ઓલા જાદવ બાપા ત્યાંથી રૂપિયા આવી ગયા કે નહીં?
ના રે ના, હજી બે દી માંગ્યા છે એને. એનું શું કરવાનું થાય છે હવે?
હવે એક બે દીની રાહ જોઈ લે, એને કીધું છે તો, નતર પછી ત્યાં જાહું આપણે બે.
બોલો ને શેઠાણી, તમે મને હટાણે કાં બોલાવ્યો?
પૈસા આપવા. આ પૈસા ક્યારે આપવાના છે? હે? અને પાછો ભોળો થઈને આવે છે કે મને અટાણે હું કામ બોલાવ્યો?
જુઓ ભાઈ, પૈસા હું તમને આપી દે, હમણાં મારી પાસે પૈસાની જોગવાઈ નથી. જેવા પૈસા આવશે ને એટલે હું તમને આપી દે હો.
ખેરાતના નથી લેવાના હો, તને વ્યાજવા રૂપિયા આપ્યા હતા, એનું વ્યાજ તો ચૂકવવાનું સાઈડ માર્યું, મૂળગી રકમ નથી ચૂકવી શક્યો તું. અને અમારે હું તારી રાહ જોવાની કે તારી પાસે રૂપિયા આવશે ને તું અમને રૂપિયા આપીશ? એટલી બધી રાહ જોવાનો સમય નથી. ક્યારે રૂપિયા આપવાનો છો એ કહી દે એટલે કામ પતે.
પણ શેઠાણી, મેં છ મહિનાના વાયદામાં પાંચ મહિનાનું વ્યાજ તો તમને આપી દીધું છે, મારે એક જ મહિનાનું વ્યાજ દેવાનું છે ને.
વ્યાજનું વ્યાજ ચડે કે ન ચડે? હે? અને વ્યાજ ને તો ઘોડાઈ નો આંબે. આ વાતથી તું અજાણ છો ભાઈ? હે? અને જુવાનીઓ કોણ છે તારી હારે?
એ મારો ભાઈ છે.
આજ દિન લગી ક્યારે જોયો તો નહીં આ ગામમાં?
અરે એ બહાર ભણવા ગયો હતો અને શિક્ષક બનીને આવ્યો છે.
શિક્ષક છે તો તો આની પાસે તો ઘણા બધા રૂપિયા છે ને.
અરે
લાય, આ તું શહેરમાં આજે શિક્ષક બનીને આવ્યો છો, આ તારા ભાઈના રૂપિયા ચૂકવી દે હાલ.
અરે પણ ભાઈ, આ કયા પૈસાની વાત કરે છે? કયા પૈસાની વાત કરે છે?
અરે તું શાંતિ રાખ, હું વાત કરું છું ને. મેં તારા ભણતર હાટુ તો પૈસા એની પાસે વ્યાજે લીધા હતા. જુઓ મારી વાત સાંભળો, હજી મારો ભાઈ હમણાં જ નોકરીએ લાગ્યો છે, થોડોક સમય તમે ખમી જાવ ને, જેવા એના પગાર આવવા મળશે ને એટલે તમારું ચૂકવણું કરી દે ભાઈ હું.
એટલે અમારે રાહ જોવાની, એક તો પૈસા આપવાના અને ઉપરથી પાછું અમારે તમે કયો એમ કરવાનું.
અરે પણ
મારે તારી કોઈ વાત સાંભળવાની થતી નથી. અરે જે કરવું એ કર, પણ મને મારા રૂપિયા પાછા આપ.
અરે પણ શેઠ, એટલા બધા તણકાવશો શું કામ? હું તમારા પૈસા આપી દે ને.
તડકા હે, એક વાર નહીં સત્તર વાર તડકા હે. રૂપિયા તારી પાસેથી લેવાના છે હો, તારે અમને દેવાના નથી કે ના ના આ વાપરવા પેટે તમારી પાસે રાખો. રૂપિયા ટાણે જોહે, અને જો રૂપિયા નહીં મળે ને તો પછી અમે કઈ હદે ક્યાં સુધી હું હું કરશું આ તો તને ખબર જ છે ને.
અરે પણ
આ તારા ભાઈને ગામમાં નીકળવું મુશ્કેલ થઈ જાય એવું ન કરતો.
એટલે
રૂપિયા ગણીને પંદર દિવસમાં મારા ઘરે પહોંચતા કરી દેજે. અને હા, હું તને હા ના નથી પૂછતી, હા ઓર્ડર આપું છું.
અરે જુઓ બેન, મેં તમારી પાસેથી પૈસા લીધા છે ને તો હું વ્યાજે ભરું છું. આમ તમારે મને ધમકી આપવાની જરૂર નથી. તમારા પૈસા ટાઈમ થાય ને મારી પાસે આવશે ને એટલે હું આપી દઈ.
નથી આપવાને રૂપિયા? હે, હા, વ્યાજ વ્યાજની વાત ગઈ તેલ લેવા. હવે તો તારો ભાઈ ગયો કામ, આ તારા ભાઈને જીવતો નહીં મેલું હવે.
અરે પણ મેં અરે શેઠ એને અરે પણ રૂપિયા આપવાની મેં ક્યાં ના પાડી?
ભાઈ.
રૂપિયા આપી દઈશ ભાઈ, હું તમારા હું તમારા પૈસા પંદર દિવસમાં આપી દે બસ. તમે
પંદર દી નહીં, દસ દી. આ દસ દી માં મને મારા રૂપિયા જોવે ને એ રીતે તારે અહીંયા મારી ડેલી આપવા આવવું પડશે.
હા હા હું તમારા પૈસા આપી દે બાપા.
લે, તને કહું છું, શું કરે છે અહીંયા? શું કરે છે અહીંયા?
શાનું પૂછવાય?
હજાર વખત ના પાડી છે ને, આવો વહીવટ હાલતો હોય ને તો અહીં તારે બહાર નહીં આવવાનું.
ચા પીવી હશે ને તો અહીંથી કહેવામાં આવશે હો. ચા. એ ભાઈ અહીંયા અહીંયા ઉઘરાણીની વાત થઈ હો. અહીંયા
શેઠાણી, હું તમારા પૈસા તમને પંદર દિવસમાં પહોંચાડી દઈશ બસ. હાલ ભાઈ.
હા, છોકરો મને ઠીક નથી લાગતો.
ઠીક તો મને નથી લાગ્યો. હા, બરાબરની નજર કરીને જોયું તાણે ખબર પડી ગઈ. પણ વાંધો નહીં બા, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એ છોકરાને તો હું જોઈ લઈ.
દામિની બેન, બેન કાં રહો છો? કોઈએ કઈ કીધું છે તમને? ભાઈએ કઈ કીધું? તમારા ભાઈ એ કઈ બોલ્યા છે?
મને કોણ હું કહેવાનું? ભાભી, અત્યારે હું એવી પરિસ્થિતિમાં હું ને કે હું કરું ને હું નહીં ને કાંઈ સમજાતું નથી.
ખા બેન, આવું કાં બોલો છો? એવું તો હું છે?
મેં મેં મારા જીવનની એક ભૂલ કરી નાખી છે.
ભૂલ? કેવી ભૂલ?
પ્રેમ.
હે?
હા,
આ તમે શું બોલો છો?
દુશ્મનના ભાઈ હારે પ્રેમ.
હા, તમે શું વાત કરો છો દામિની બેન? દુશ્મનના ભાઈ હારે પ્રેમ? આનું પરિણામ તો તમને ખબર જ છે ને?
હા, ખબર છે મને, અંધાએ પરિણામ ખબર છે મને. અને જો ઘરે બા બાપુજી કે મારો ભાઈ, કોઈને આ વાતની જાણ થઈ ને તો મને જીવતે જીવ હાથ ઘરમાં દાટી દે. હું જાણું એમનો ગુસ્સો, એમનો સ્વભાવ અંધી એ મને ખબર છે.
તો પછી તો પછી ભૂલી જાવે છોકરાને. બેન, તમે તમારી જિંદગી બચાવી લ્યો, અરે બચાવી લ્યો એ છોકરાની જિંદગી. તમને ખબર જ છે બેન, દુશ્મનના ભાઈ હારે પ્રેમ એટલે તમે બધું સમજો જ છો ને બેન?
એટલે હા, પણ તમે જે કહો છો ને એ શક્ય નથી. એની હારે રહીને તોય પ્રાણ જવાના છે અને નહીં રહીને તોય. ભાભી, તમે તો મને સમજો છો ને, મારી મદદ કરો. મને તમારી મદદની જરૂર છે ભાભી.
બેન, હું તમારી હારે જ છું બેન, પણ તમે તો જાણો છો ને.
જુઓ ભાભી, એણે મને કીધું છે કે આ લોકો આપણને હારી નહીં રહેવા દે, એટલે અમે નક્કી કર્યું છે હું આ ઘર મેલીને ભાગી જાય.
નહીં નહીં દામિની બેન, જો એવું ન કરતા. તમને ખબર, તમારે આ ઘર છોડીને ક્યાંય જવાની જરૂર નથી. તમારી આ ભાભી છે ને તમારી હારે જ છે બેન, પણ તમને તો ખબર જ છે ને, હે, આપણા આ ઘરમાં આપણા બાની સામે કોઈનું નથી હાલતું. અને જો જો આપણે એની વિરુદ્ધ જાવું ને તો એનું પરિણામ એનું પરિણામ તો તમને તમને ખબર જ છે.
જો ભાભી, ભાભી તો માં સમાન કહેવાય ને, તમે મારી માં જ છો. જેને મને જન્મ આપ્યો છે એ માં તો એ માં તો મને ખબર છે આ ક્યારેય નહીં સમજે, પણ એમના ઉપર મને વિશ્વાસ છે. હું એમની દીકરી છું ને, આજે નહીં તો કાલે મને માફ કરી જ દે. મારી માં છે, હું એમની દીકરી છું. પણ ભાભી, અત્યારે અત્યારે તમે મારી મદદ કરો.
બેન, મેં ક્યારેય તમને મારી નણંદ નથી માન્યા, તમે મારી દીકરી જ છો. અને આ માં તમારી હારે જ છે બેન, તમે જરાય ચિંતા ન કરતા. તમારી જન્મ દેનારી માં ભલે હારે ન હોય, પણ આ માં, આ માં તમને સમજે, તમારી હારે જ રહે. બેન, જાઓ જાઓ, જીવી લ્યો તમારા પ્રેમની હારે. અને જીવતે જીવતા ક્યારેય બા બાપુ કે તમારા ભાઈના હાથમાં નો આવતા બેન, નો આવતા. બેન, મારી વાત સાંભળો, ધ્યાનથી સાંભળજો. અત્યારે બા બાપુ કે તમારા ભાઈ નથી ઘરે, અત્યારે મોકો છે તમારી પાસે. તમે તમે વયા જાઓ અહીંયાથી, વયા જાઓ અહીંયાથી.
હા ભાભી, પણ બા બાપુજીને ભાઈ કઈ પૂછશે તું?
એની ચિંતા તમે ન કરતા, અને એ હું સંભાળી લઈશ. જો તમારી ખુશી માટે મારે જીવ પણ આપવો પડશે ને તો હું આપી દઈશ, પણ તમને તમારો પ્રેમ મળી જાય, આ મારું વસંત છે બેન. જાઓ જાઓ
ભાભી, મારી હકી માના તો હું આશીર્વાદ નહીં લઈ શકું, પણ તમે મારી માં જ છો ને, મને આશીર્વાદ આપો.
બેન, મારા આશીર્વાદ હંમેશા તમારી હારે છે બેન. જાઓ બેન, જાઓ, ભગવાન તમારી હારે છે.